દાટવાળી નો કે જો વળગે માતા મારી, વળગ્યા પછી નીકળવાની રેવા દેના બારી.
ભાઈ ભાઈ ભાઈ, મારી માની છોકરા તખા મને બનાવવાના ધંધા કરો છો એમ? આ બૂટ કના છે કે પેલા હેડ.
સોરી ને ભણિયા ના હોય આવ્યો છે કે એના બૂટ છે? અરે તો
તારો ભણ્યો તો એ પછાવરનો છોલ્યા. આ બૂટ તો એના છોકરાના છે.
તે ભણિયા ને ભણ્યું હોય રસા કે રજાઓ પડી છે કે એટલે ભલાદમી હોય કન રસા એટલે એરી હોય રમતું આગુ પાછું એટલે ભૂલી ગયું હોય છે હોય કન.
આ બૂટ્સ ને મુન્નાના છે ભાઈ, મુન્નાના.
હા ના ના ભલાદમી વાઘુજી મારા જુઠ્ઠું બોલીને હું કરવાનું કયો?
અલ્યા તખલા, હું જોયા છે ને, હું કદી ભૂલ કરું જ નહીં મારા ભાઈ.
ના ના એ ભણિયા ના છે, આ શોખ રમતું હશે. એ પકા બેટા ભણિયા.
હવે બાવળે પર ખાલી જો હું બનાવવાના ધંધા કરું છું.
હા હા પેલું બેહી જો ભલા આદમી. આ પેલું વાળ
આખો દારો આખો દારો. હાય તે ના ના, મારો છોકરો ડોમરો કેવો તો એ હાસુ કેવો તો કે મુન્નો ડોન છે ને જીવે છે, મુન્નો ડોન જીવે છે અને મને વિશ્વાસ છે ગળાઉદી આ મુન્ના ડોનના જ બૂટ છે.
નહીં ના.
અને આભાર, તમે જે મારા અંગત બાજી રમ્યા છો ને, એક ફર ખાલી મુન્ના ડોન હાથમાં આપવા દે
અરે ભલા આદમી મુન્નો ડોન નહીં, તમારા મગજમાં વેમ પી ગયું છે નો નહીં બૂટ યાર ભણિયા છે લાવ.
નેકળાણ કર. અને એ મુન્નો ડોન હાથમાં આવે પગ પકડી સીધો શેતુડી હોય હિસકાવો સંદે ફોદા નેકળી જાય. હા બેટા.
પટલા વખો આયો લે. આ બૂટ શોકન આરે અને હંતારવા ના પર નારે પટલો શાના આવશે ને વાઘુજી હાથમાં બૂટ આવી ગયા છે. જુઠ્ઠું તો બોલ્યા છે કે ભોણિયાના બૂટ છે, પણ યુવાનામાં મગજમાં લાઈટ થઈ જઈ છે વાઘુજીને કે મુન્નાના જ બૂટ છે. અરે પછલાને પકડવો પડશે કે વાઘુજી અમુક કેસ ભારે થશે. હા તો
મુન્નાભાઈ, અમે તબિયત તો હારી છે કે
તબિયત તો હારી છે, મુન્નાનો કોઈ ના થાય લ્યા.
હું કંકોળો કોઈ ના થાય, વાત કરો છો કોઈ ના થાય. હમણાં મોદા પડ્યા હતા, આવી ડાકલી જેવું તો મોટું થઈ ગયું તું અને પાછા પાવર કેટલો કરું છું કે કોઈ ના થાય.
અલે
એ તો હારું કયો, અમારા ગોમના ડોક્ટરે તમને બાટલો ચડાયો તે આટલા થોડા હોશ થયા, એટલું તો કહેતા નહીં.
પાછા માપમાં રહેજે, હવે તો સરપંચ તો છોડવાનો જ નહીં.
એટલે સરપંચની મારો કે ગોળી યાર, આખો દાડો હું સરપંચ સરપંચ કરો છો, તમારા તીસે ચો પાપડે ભાગતો નહીં અને સરપંચ સરપંચ કરો છો. હું ફોતરું તોડી નાખ્યું તમે.
છોતરો તો તોડી નાખે, તું જોજે હવે ખાલી.
તમે ભાઈ ભાઈ મોટી મોટી ખાલી વાતો જ કરો છો કે હું આટલો મર્ડર કર્યો, તમે તમારાથી કોઈ થાય એવું નહીં. તમે એકદમ ના હોશ થઈ જાઓ અને હોભળો, આજ ધૂળેટી છે, મહેરબાની કરીને ઘરની બહાર નીકળતા ના, નકર જો સરપંચ ને ખબર પડી ગઈ ને તો યાર અમારા ગામમાં જીબુ હરમ થઈ જા.
પાછા ધૂળેટી તો અમારે રમવું જ પડે લે, વર્ષોથી રમીએ છે.
અરે પણ બહાર ના નીકળતા, ઘરમાં હું તો પિચકારી લઈ આલું ને બધું લઈ આલું, પણ ઘરમાં ને ઘરમાં રહેજો. આ બહાર નીકળો હો ને હિંમત આ બધી રોમેણો ઊભી થઈ. હોશ તવાંગ કરો,
મારો બેટો આ પછલો એક તો દવાખાના લઈ ગયો છે ને હમણાં વાઘુજી રસ્તા ઉપર જ્યાં છે ને હમણાં જોઈ જશે તો અંગા જેવું થશે. હોમી જરૂર છે ઓરીની. મારા બેટાની ને ખબર ના પડે કે લ્યા હેઠે થઈને ને લઈ જઈએ.
હેડો ફટાફટ, આજ ધૂળેટી છે, પાછા તે ઘેર પોકી જઈએ.
અલ્યા એ પછલા પેલો એ સરપંચ આવે છે લ્યા, મરી જા, હંતાઈ જા, બોરીને ઝાડ આટા હંતાઈ. અલ્યા બૂટ લઈને નીકળ્યો છે, હમણાં હાલ ભખાની વારે છે.
આ મુન્નો જીવસ, હા મુન્નો જીવસ, હા મારી માની શોખન 100%.
અલ્યા તારી સરપંચ હોમાં આવું છું ને કરું હું. મુન્નાભાઈ સરપંચ આયા, સરપંચ આવું છું. શું કરું લ્યા સરપંચ? મુન્નાભાઈ, મુન્નાભાઈ પાછળ ખાલી ઉભા રહેજો.
મુન્નો જીવસ, હા મુન્નો જીવસ, હા સોડિયો પાડી નાખું નો હજી ખબર નહીં.
સરપંચ હેપી હોળી, સરપંચ હેપી હોળી, સરપંચ હેપી હોળી.
એ નાખતો નહીં, નાખતો નહીં, નાખતો નહીં.
હોળી તો રમવી પડે સરપંચ, સરપંચ હોળી તો રમવી પડે સરપંચ, હોળી તો રમવી પડે સરપંચ, હોળી તો રમવી પડે.
ના ના, એ પછલા
હા મુન્નાભાઈ
વાહ પૈસા વાહ, જબર આઈડિયા મારે હો, જબર આઈડિયા મારે તું એ.
હું આઈડિયા માર્યો હોય જીવો તો
હું તો રિયા સાર્યો છું કે એક નજર આ બાજુ એક નજર તારા ઉપર, હું કે હાલ હમણાં નાકા ઉપર ભરકો થાય છે ધૂળેટીનો કહું.
હું આઈડિયા માર્યો તખાભાઈ, જીવોમાં ધર ઊંચા નેચો થઈ ગયો તો સારું થયું, પોયલો હાથમાં આવી ગયો તે મેળ આવી ગયો સરપંચ.
હા હે તું હાથ ધોઈ નાખ, ઓને હંતારવાનું કર મુન્ના ભાઈ.
મુન્નાભાઈ.
આ વાટી હેડ, આ વાટી. એટલે ભલાદમી ધૂળેટીના બહાર નીકળો જ નહીં હમણાં. આ તો શું?
મારો બેટો પોયલો નાખવા આવ્યો મારા ઉપર, પોયલો નાખવા આવ્યો પછલો. આ તો ધૂળેટી છે એટલે હું થોડી માન મર્યાદા જાળવી, બાકી તારો સોડિયો પાડી નાખું. અને મુન્નો મુન્નો તો જીવસ ખાલી હાથમાં આય, તું ખાલી હાથમાં આય માની છો જરબુ શીરી નાખું ના તો મને કહેજે. હા જરબુ શીરી નાખું ના તો કહેજે મને તું. શાંતિ રાખ.
હા પૈસા ભાઈ બેહો. લે મુનાભાઈ બેહો. આમ ચલો કરો ખાટલો તો બસ બે બે મુનાભાઈ.
એ તખા, મારા બૂટ લાય, બૂટ.
હા હા,
બૂટ મારા.
બૂટની હું કા વાત કરો છો તારે? બૂટને તો આ ધજ્જો ગાલ્યો છે વાતમાં.
તમ તકાભાઈ બૂટ નું થયું?
અલા ભર આદમી, હું વાત કરું યાર, સરપંચ ઘેર આયા ને બૂટ હાથમાં આવી ગયા છે યાર.
હા, બૂટ લઈ ગયા?
તાન તાન બૂટ હાથમાં આવી ગયા છે ભલા આદમી. આ તો હું ભોણિયાનું બોનું કાઢ્યું કે ભોણિયાના બૂટ છે તો ઈવન શક તો સપ આવો થોડો ઘણો, પણ
અલ્યા
અલા તખા, પછા બંધ થઈ જો, મારે હોરી રમવાની છે.
મુન્નો હજી છે.
હો,
હા
હોરી.
ઓય રોજ ઓળિયો થોય એ દેખાતું નહીં તે તમારું ઓળિયો રમબી છું.
તખા, કઢાલ લેતો આય મારા માટે, મારા રમવી છે, રમવી જ છે.
અલ્યા વાયકણ હોળી રમશો ને તો હમણાં વાયકણ હોળી હળક છે.
અલા પસલા, હોરી રમવું જ પડશે.
મેં મારા છે ને તોણી ગરદો.
હું બોલ્યો?
કોઈ નહીં મુન્નાભાઈ, કોઈ નહીં, કોઈ નહીં બોલે, બોલ્યો, કોઈ નહીં બોલ્યો, કોઈ નહીં બોલે યાર.
અલ્યા મુન્નાભાઈ, એ શાંતિ રાખો કે યાર.
તારો ભાવ છે ને મુંબઈમાં એવી હોરી રમતો, એવી હોરી રમતો ને આમ બધા શર્ટ ચડવામાં મળી જતા હતા.
પણ એ મુંબઈ હતું, આ ગોમડું છે.
તો ગોમડું હોય ગમે તે હોય, મારો કલર જોવા, મારો હોરી રમવાની જ
યાર.
અલ્યા
છે.
ભલા આદમી લેજે પછી કલર લઈ આવી ને. લે હું જોઈ રહ્યો છે ભલા આદમી યાર, ટોપુ કરતા જોર આવે છે તને.
એટલે પછી મારો આનો ટોપો કરવા દો વાયકણ મને રાખ્યો છે લ્યા.
અલ્યા લીયા કી યાર તું યાર, લે પકડ લીયા.
હું લઈ આવા? હું તો સોય જવાનું નહીં, ગરીકમાં બાટલો સડાવવા જવાનું, ગરીકમાં યુવાના બૂટ ખોરવા જવાનું, મારે તો શું કરવું છે? લઈ આવો તમે તાર, જો હું તો સોય જવાનું નહીં, જો લઈ આવો.
તો મને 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 આજ ગમતું નહીં, રોજ રોજ તમે રિહાઈ જાઓ તો ને મને ગમતું નહીં.
રિહાઈ જઈએ કે ઓય હાલ એક તો હોમ હેડીને આયા છે 2 કિલોમીટર ટોટિયા તોડીને.
તાન મુનાભાઈ તે બી હમુ કલર લેતા હો.
લેતો આય, જલ્દી લેતો આવજે.
અલ્યા શાંતિ રાખો કે આવશી યાર.
અરે યાર ભલા આદમી, તું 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 તારી ના કરો ભલા આદમી યાર.
તું મને તું તારી કરીશ.
અલ્યા અલ્યા મેલો કે યાર, ઝપો કે યાર, બે હોક તમે યાર, બેજો યાર.
તમે યાર તહેવાર બગાડો તમે, પછી હમણાં કફે થઈ જાવ હમણાં, હાલ વધારે હમણાં.
ઓય આખા ગામમાં ઓળિયો થોય હું તમારું ઉન્નીવર ના કરી હોય તો ચાલત ના.
ના ચાલે, સહેજ પણ ના ચાલે, મુન્નો સહેજ પણ નહીં ચલાવતો.
એટલે તમે નાના છોકરા છો,
નેના હોય કે મોટા હોય, રમવાની તો હોય. તું
રમવું હોય તો રમજો, મહેરબાની કરીને આટલા એરિયામાં જ રમજો, બહાર ના ને કરતા. જો તમને કહી દઉં.
મુન્નો તો બધી જ જગ્યાએ રમવાનો.
મુન્નો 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 નો બોલું
હું બોલ્યો?
કશું નહીં. બે હું સા બનાવ તમારો.
બેટા, આ મજૂરોને બીડી પીટી મસાલા બસાલા આલ્યા હતા કે નતા આલ્યા?
હા બોલો બાબા.
લઈ આવ્યો ના લઈ આવ્યો?
લાવ્યો તો બાપા, હમણાં કોમમાં જતો લઈને આવ્યો મસાલા બીડી બહુ લાવ્યો પાયું.
થોડો ઘણો ટેકો પાછો કરાવજો હો.
કહું કોમ તો કહું બાપા, કમ કે કરું ના કેવું પડે.
હવે અને બેટા ડોમળા, આ બૂટ કના છે જોજે.
હા બોલો.
બાબા
હા
ભૂત એ મુન્ના ભૂતારો મુન્ના ભૂત મુન્ના વાહ આલો મેં કાં
મુન્નાના ભાઈ ભાઈ મારી માની છોકરા વાઘુ બગડ્યો બેટા, વાઘુ બગડ્યો.
મુન્ના ભૂત
મને ગળા સુધી વિશ્વાસ હતો કે મારો છોકરો કદી જુઠ્ઠું બોલે જ નહીં.
ના બહુ બાબા, હું તો સાચું કહું, ખોટું કહું કદી?
હા બેટા ડોમરા,
હા
હું તખલાના ઘેર જો, તખલાના ખાટલાની અસર આ બૂટ પડ્યા હતા.
બરોબર.
જો મુન્નો નહીં તો ખાટલાની અસર બૂટ હું કરતા હતા, ઘરગથ્થા રમતા હતા.
ના છ મુન્નો જીવા છે, જીવા છે.
અરે ભાઈ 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 મારી માની છો ડોમરા, મુન્નાની છેલ્લી હોળી છેલ્લી ધૂળેટી.
હા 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 બરોબર. મૈકાટો હતો ના છોડો એને.
હા લે હેડ, કશું વાંધો નહીં, કેટલો કોમ આવી જોઈએ.
હા મૈકાટો હતો તાર તો કોમ્પ્યુટર આવી ગયો.
હા રસ્તે આલું.
હવે પથ્થર પથ્થર.
મુન્નાને વળી લાયા હતા, વાઘુભાઈ નો ખેલ ખતમ કરવા લાયા હતા. એટલે દારા દારા વળી પોણી મોભારા સરસ, દારા દારા કાઠું થાય છે, ઉપરથી પૈસાનું પોણી થાય છે. તો ખાવાનું ના હોય તો કાઢો ઘર ભેગો. મુંબઈ બરોબર છે, કોઈ કઈ નહીં હરખાઈ લાવવા રહ્યો. અને વળી ક્યાં ધુરટો રમવો છે. આ વળી 40 રૂપિયાના હતા પડીકો લાવ્યો. આ બે એનું શો બધું ગામમાં નવું નવું નાટક જાગે છે ને આર્યો કાઠો થાય છે ને એક કોરી આ પછલો ગોટતો નહીં, આ પછલો આમ સણકાવે છે. પેલા મારો બેટો આવું ના કરતો, પણ હમણાં એક આવ્યો તો સર એવો કે એને બધું ગમતું તો નહીં, પણ આમ ભરાઈ પડ્યા છીએ અને મુન્ના લાઈન ભરાઈ પડ્યા છીએ. આમ મને કરવું હું એ સમજાતું નહીં. મારું બેટું જબર વખો આવ્યો છે, તહેવાર આયા છે. અરે કોઈ નવું ના કરે, જો વાઘુજીને ખબર તો પડી જઈ તો તખલા ઘેર ટૂંપો ખાવું પડશે, રોઢું તૂટી જા, પણ જીવી નહીં જાય એવી દશા આઈને બેઠી જા. જવા દે મને.
એટલે પટલા પેલો તખો કેટલો આવ્યો? કલર લેવા ગયો છે કે પછી બનાવવા?
શાંતિ રાખો કે એ 2 કિલોમીટર જેટા હેડિંગ ગયા છું, આવશી રાગ રાગ.
2 કિલોમીટર 2 કિલોમીટર ઓ રહેવાતું નહીં.
પણ એમ તો હું રહેવાતું નહીં, શાંતિ રાખો કે ઘરવાર.
હોળી તો રમવી જ પડશે.
પણ ઊનનું વર ના રમે હોત ના ચાલે.
બંધ થઈ જા.
લે
હા ટકાભાઈ આયા,
હા હા સર્યો, હેડીને હેડીને મને હા સર્યો.
આપણા થાકી ગયા કયો.
એ પટલા જા, થાળી લેતો આય, થાળી લેતો આય.
હા તો પાછા ટોપો કરાય.
ચાલજી કે ઓછા પડજી બોલ્યા જેવું એ નહીં.
જુદી જુદી ઢગલી કરો, બધું ભેગું થઈ જા.
મારે કરવાનું તારે કરવાનું. ચાલો હાલવા બે.
એટલે હું કા ઝઘડો કરો છો?
લે તું કર, લે તું કરો.
તહેવાર બગાડો છો.
હા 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 હા, કેવો કલર છે, પાકો છે કાચો લાવ્યો છું તકા?
આ કોણ કા સોચ બોલ્યા વગર જેવો એને સલવી લ્યો કે.
પાકો જ છે.
એટલે ઊંઘી જો કે લ્યા, બોલ્યા વગર ઊંઘી જો કે ઘરમાં હું કા ધતિંગ આદરો છો બધા.
હેપી હોલી પસા,
હેપી હોળી મુન્નાભાઈ, હેપી હોળી.
હેપી હોલી.
બસ આટલામાં આટલામાં રમો.
આટલા માટલા તો તાર રમેશો
મુનાભાઈ મુનાભાઈ,
આજ તો કશું નહીં ચાલો મુન્નાભાઈ, મુન્ના હા
અલે રવા દો કે લ્યા, મને કલરની એલર્જી છે ભલા આદમી, રવા દો કે યાર.
ચપટી લગાવ, ચપટી ચાલશે ને.
હા, એટલે મોંધ રાખું લ્યો.
હેપી હોલી તકા,
એ વોશમાં પેસા મુનાભાઈ, ઉભા ઉભા. હેપી હોલી, હેપી હોલી. ઓ સુજીવો
હેપી હોલી, હેપી હોલી.
એ પછી જો
મારે તો આજે સરપંચ ના ઘેર જવું છે હોળી રમવા.
યાર. ચોકન જવાની વાત કરો.
સરપંચ ના ઘેર
અલ્યા સરપંચ ના ઘેર ના તો પેલા મહિના છી.
બે હાથ તો જોડું, ત્રીજું માથું જોડું, ઘેર બેસો.
બે બે બંધ થયું જો. મારા મુંબઈ નો રિવાજ છે, ગમે તે દુશ્મન હોય ને તો એના ઘેર હોળી રમવા તો જવાનું એટલે જવાનું.
અલ્યા વાપરો કે યાર.
અલ્યા તહેવાર બગાડ છે, લાકડીઓ ઉઠશી ભલા આદમી.
હેપી હોલી,
એ મુન્નાભાઈ, અલ્યા ધુળેટી બગર છે, રવા દો કલિયા.
પાછા વળી જો કે યાર.
હેપી હોલી, હેપી
મુન્નાભાઈ રવા દો કલિયા.
કોના જે નંબર ગરબો મેલું તો હમણાં પાડી દઉં છું હમણાં.
હોલી, હેપી હોલી રે, હેપી હોલી,
અલ્યા હમણાં ઝઘડાનો માહોલ
એ
હેપી હોલી રે, હેપી
થા.
એ મુન્નાભાઈ,
હોલી. અરે મારો મૂડ ખરાબ ના કર ને, ભાગી નાખે એમ બે નો
આ તમે એકલા છો, તમે નહીં આવતા જો.
હંગા દે.
આ મુન્નાભાઈ તમને લાયા ને ખોખા લાવો છો કે
હેપી હોલી, હેપી. મારા અંગાત અંગાત બોલ, નકર દાંતું તોડી નાખે.
મારે.
હેપી હોલી રે, happy Holi, Happy Holi રે, હેપી હોલી.
Happy Holi, happy Holi.
બેટા ડોમડા, આવા તું એકણ બેસ અને કારીગરો થોડી મદદ કરાય એવું કર.
ઓ બોલો બાપા. હા હા, તો હું બેઠો છું.
હું જઉં ધાબા પર થોડું પાણી છોટી કાઢું એટલે ધાબુ થોડું મજબૂત થઈ જાય.
હા જી આવો, હા જી આવો, કહો તમે. ગમે કે જુઓ, તમે ગમે જુઓ.
લે આ બૂટ મેં દેજે, કરવા દે, એ તો પછીની વાત.
હા
મુન્નાભાઈ, એ મુન્નાભાઈ, એ પાછા વળજો, સરપંચનું ઘર છે ભલા આદમી.
હોલી રે, happy Holi, happy Holi, happy Holi.
અલ્યા સરપંચ નું ઘર આવ્યું, આપણો ન રમવા દે.
અરે પાંચ હજાર.
પાછા વળજો કે વખો આવશે.
અરે સરપંચ, બહાર નીકળ.
એટલે ઉભા બે.
Happy Holi,
એ મુન્ના, હું તો કણ
happy Holi.
Happy Holi.
તો એના બાપો જાજો
માપો તો પડી મેં પર હિતા પર
ફાઇનલ લેવલ માંગત ગભરાઈ ના યાર, ગોરી જા લેન.
અલ્યા
મુન્ના જો તું જો
એ મુન્નાભાઈ, મુન્નાભાઈ, એ મિલો, એ એટલે પાછા વળજો તું ભલા આદમી.
એ મુન્નાભાઈ, એ એ
ભગવાન.
એ મુન્નાભાઈ,
તકબા બાબા
હજી તો પોણી ધાબા પર ભરેલું પોણી છે હજી તો. આ બધું હુકાઈ જાય એના પછી શાંતિથી નરી લોબી કરું અને ધાબુ પાછું પલાળ દઉં એટલે ધાબુ થોડું મજબૂત થાય, ભવિષ્યમાં આને કોઈ નુકસાન ના થાય. ધાબુ ધરતી કમાવા તો ભૂઈ ના પડે.
સરપંચ,
મને ખબર હતી મારી માની શકન તું જીવત છે. ગોળું ફોડી નાખું તો
sarpanch, happy Holi, happy Holi sarpanch.
Holi એટલી તો બચી જો. Happy Holi,
Holi, happy Holi,
happy Holi, happy
happy Holi,
Happy Holi, happy Holi.
Holi.
happy Holi.
happy Holi.
એ રંગ બરસે ભીગે ચુંદર વાલે, રંગ બરસે,
રંગ બરસે હોળી
રંગ બરસે ભીગે ચુનર વાલે, રંગ બરસે,
રંગ બરસે,
એ રંગ બરસે રે હોલી કે,
રંગ બરસે રે હોલી કે,
રંગ બરસે રે હોલી કે,
એ રંગ બરસે રે ચુંદર વાલી, રંગ બરસે.
રંગ બરસે રે હોળી બરસે, રંગ બરસે.
રંગ બરસે રે વાલી રે, રંગ બરસે.
સરપંચ સાહેબ જૂના, આજ આ મુન્નો, આજ આ હોળીનો ધૂળેટીનો તહેવાર છે એટલે મુન્ના તું બચી ગયો કે મારા ઇલાકામાં તું બચી જ ના જોય.
હા બોલો સર.
અલે સરપંચ, આ તે આવા નડા છે એટલે નકર તું એ ના બચો હોત.
चला जा मेरे ढाबा पर से, नहीं तो लात घुसों की मशीन से डालकर पीस पीस कर तेरा खीमा बना दूंगा। पता नहीं मेरी ढाबा पर आने की औकात कैसे हुई।
સરપંચ મેં લ્યા હતા પણ પાછો આવ્યો માર ખાવા.
સરપંચ આજનો દાડો એને જેટલો હાસો હોય એટલો હાસવી લ્યો. કાલ દિવસ ઉગતા મોડીનું મર્ડર થઈ જાય.
ના ના, પાછો મેં લઈએ દોરીને આવી ગયો. મેં લ્યા તા ને પાછો આવ્યો દોરી.
બાપા, ના જોયું કે જોયું કા મુન્નો જીવા હતા?
બેટા બેટા, મુન્નો જીવ છે, તું હાસુ બોલતો તો મને ખબર હતી, પણ આપણા હોળી ધૂળેટીનો તહેવાર છે.
હા, તાન ઓ એટલે
ગમે જેવી દુશ્મની હોય તને તહેવારના દાડો તો ભૈયા પટેમ રવાય.
ઓ હાજી, ના બોલાય, ના બોલાય, ના બોલાય નહીં.
હા, શું ખોટું ના બોલાય. તહેવારના દિવસે કદી ઝઘડો કરાય નહીં. દુશ્મની વિતાવજો, ઘણો જિંદગી બાકી છે, બરોબર છે?
હા, તો બાકી તો ટાઈમ બાકી તો.
એટલે અને
હા
તો મિત્રો તમને પણ હેપી હોળી, હેપી ધૂળેટી. ખૂબ મોજ કરો, જલસા કરો, ગમે જેવું દુશ્મની ભૂલી અને આ તહેવાર ભેગા મળીને મનાવો તો ખરેખર જિંદગીની અંદર વળાંક પણ મોટો આવી શકે છે.
હા, મનાવો.
ગમે એ દુશ્મન ભૂલી પણ શકાય છે. તો મિત્રો હેપી હોળી, હેપી ધૂળેટી અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.